Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સેતન કંપનીનું જનરેટર આવેલ છે. માત્ર છસો કલાક હાલેલું છે અને ત્રીસ એમ્પિયરનું આ જનરેટર છે. સેતન કંપનીનું વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે સેતન કંપનીના જનરેટરની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે, ત્રીસ એમ્પિયરનું છે, માત્ર છસો કલાક વાપરેલું છે, સાવ નવું જ છે, થ્રી ફેસ છે અને જે આ જનરેટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, ખૂબ જ ઓછું હાલેલું છે અને બે હજાર અને બાવીસનું મોડલ છે, ત્રીસ એમ્પિયર. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક વધુ માહિતી માટે કરી લેવો અને કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું. વાત કરીએ આપણે જનરેટરના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે. સંજયભાઈ આ જનરેટરની કિંમત એંસી હજાર રૂપિયા રાખેલી છે. માત્ર એંસી હજાર રૂપિયા જનરેટરની કિંમત રાખેલી છે અને આ જનરેટર માલિકનો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચાણું આઠ સાઠ અઠ્યાસી એક સિત્યોતેર માલિકનો મોબાઈલ નંબર છે. એંસી હજાર રૂપિયા જનરેટરની કિંમત રાખેલી છે અને આ જનરેટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો રાજકોટ, ગામ રોણકી ગામ જોવા મળશે. તો નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.